કમોસમી વરસાદથી થયેલા પાક નુકસાન માટે સરકાર દ્વારા રૂપિયા દસ હજાર કરોડના રાહત પેકેજની જાહેરાત. વડોદરા જિલ્લાના ખેડૂતો અને અગ્રણીઓએ રાજ્ય સરકારના નિર્ણયને આવકારી આભાર વ્યક્ત કર્યો. જેતરમાં રાજ્યમાં પડેલા કમોસમી વરસાદને કારણે થયેલ પાક નુકસાન સામે રાજ્ય સરકારે ખેડૂતો માટે રૂપિયા દસ હજાર કરોડના ઐતિહાસિક કૃષિ રાહત પેકેજની જાહેરાત કરી છે. આ નિર્ણયને વડોદરા જિલ્લાના ખેડૂતો અને અગ્રણીઓએ આવકાર્યો છે અને ખેડૂતો પ્રત્યે સંવેદનશીલતા દાખવવા બદલ સરકારનો આભાર માન્યો છે. આ પેકેજનો હેતુ ઓક્ટોબર માસમાં થયેલા ભારે વરસાદથી પ્રભાવિત થયેલા લાખો ખેડૂતોને આર્થિક રાહત આપવાનો છે. આ રાહત પેકેજ હેઠળ રાજ્યના તેત્રીસ જિલ્લાના બસો એકાવન તાલુકાના સોળ હજાર પાંચસોથી વધુ ગામના ખેડૂતોને આવરી લેવામાં આવશે, જેમનો અંદાજે ચુમ્માલીસ લાખ હેક્ટરથી વધુ વિસ્તારનો પાક પ્રભાવિત થયો છે. સરકાર દ્વારા પ્રતિ હેક્ટર રૂપિયા બાવીસ હજારની સહાય બે હેક્ટરની મર્યાદામાં ચૂકવવામાં આવશે. વડોદરા જિલ્લામાં કરાયેલા સર્વેક્ષણમાં એક પોઈન્ટ જીરો છ લાખ હેક્ટરથી વધુ જમીનમાં પાકને નુકસાન થયું હોવાની ને તેનાથી એક પોઈન્ટ ચોવીસ લાખથી વધુ ખેડૂતો પ્રભાવિત થયા હોવાનું જણાવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ પેકેજને ગુજરાતના ઇતિહાસનું સૌથી મોટું રાહત પેકેજ ગણાવ્યું હતું અને ખાતરી આપી હતી કે સરકાર આ કુદરતી આફતના સમયમાં ખેડૂતોની પડખે મજબૂતાઈથી ઊભી છે. રાહત પેકેજ ઉપરાંત સરકારે નવ નવેમ્બરથી ખેડૂતો પાસેથી ટેકાના ભાવે પાકની ખરીદી શરૂ કરવાની પણ જાહેરાત કરી છે, જેથી ખેડૂતોને તેમની ઉપજનું યોગ્ય વળતર મળી રહે.
ગુજરાત સરકારે ખેડૂતોની વ્યથા સાંભળી અને અત્યાર સુધીનું જે આ મોટું રાહત પેકેજ જે જાહેર કર્યું છે એ બદલ હું ફરી એકવાર કરજણ બજાર સમિતિના ચેરમેન તરીકે સરકારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને એમનો ધન્યવાદ પણ વ્યક્ત કરું છું.
રવિ પાક સોયાબીન અને મગફળી અને સાથે સાથે રવિ પાકને પંદર હજાર કરોડના ખર્ચે જે એમએસપીથી ખરીદવાની જાહેરાત કરી તે બદલ હું ખાસ આપણા ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આભાર વ્યક્ત કરું છું.